મોગલ મા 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 મોગલ. ઓ મોગલ માની રાખો માયા, શીતળ તોય રાખશે સાયા. એ મોગલ માની રાખો માયા, શીતળ તોય રાખશે સાયા. આયા અટવાયા ઈયાયલ આવીને ઉગારશે, આયા અટવાયા ઈયાયલ આવીને ઉગારશે. અંતર નાના દે એક હાથે મોગલ આવશે. ઓ અંતર નાના દે એક હાથે મોગલ આવશે.
નમસ્કાર મિત્રો, નેહલની નજરેમાં આપનું સ્વાગત. હું છું નેહલ. મિત્રો, એક પછી એક ઉભરતા કલાકારને આપણે મળી રહ્યા છે, જેમાં સિંગર હોય, એક્ટર હોય, એક્ટ્રેસીસ હોય, અને આ તમામ સાથે આપણે વાર્તાલાપ કરીએ છીએ. અત્યારે જો વાત કરવામાં આવે તો આપણે અમદાવાદના સોલા વિસ્તાર સ્થિત નવરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ત્યાં ઉપસ્થિત છીએ અને આ સ્ટુડિયોમાં એક ઉભરતા કલાકાર કે જેઓ અત્યારે આપણી સાથે છે, નરેન્દ્રસિંહ મોરી. ચાલો તેમને મળીએ. નરેન્દ્રસિંહ, ખૂબ ખૂબ સ્વાગત, નમસ્કાર.
નમસ્કાર.
નરેન્દ્રસિંહ, જે પ્રમાણે શરૂઆતમાં જે તમે ગીત ગાયું, અમે જોયું, સાંભળ્યું અને અને ખરેખર એમ થાય કે એક ઉભરતા કલાકાર તરીકે એક નવી ટેલેન્ટ ગુજરાતને મળી રહી છે. સૌથી પહેલાં તો દર્શક મિત્રોને એ જણાવવું છે કે ગીત ગાવાનો શોખ ક્યારથી છે, તમારું મૂળ વતન કયું, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ, એ થોડી વાતો કરીએ અને પછી આપણે શરૂઆત કરીએ.
જી ચોક્કસ.
બોલો.
અમે મૂળ અમે સુરેન્દ્રનગર જિલ્લાના મૂડીની તાલુકાના સિદ્ધર ગામના છીએ અને નાનપણથી જ મને સંગીતનો તો ખૂબ શોખ હતો, એટલે સ્કૂલમાં પણ પ્રાર્થનાઓને બધું ગાતો જ હતો.
હમ હમ
પછી ધીરે ધીરે મેં સ્ટાર્ટ કર્યું કે ભાઈ લાઈવ શોઝ કરવાનું ચાલુ કર્યું, નવરાત્રિ ચાલુ કરી.
હમ
એ રીતે ધીરે ધીરે ભજન, આ ડાયરાના પ્રોગ્રામ અને એમ કરતાં કરતાં જ ધીરે ધીરે અત્યારે માતાજીની દયા છે એટલે આ.
હમ ધીરે ધીરે આગળ વધી રહ્યા છો.
હા હા.
એ જાણવું છે, અત્યારે આપની ઉંમર કેટલી?
અત્યારે મારી ઉંમર અઠ્યાવીસ વર્ષ છે.
અત્યારે અઠ્યાવીસ વર્ષ. શરૂઆત ક્યારથી થઈ હતી?
લગભગ હું સાતમા ધોરણમાં હતો ત્યારથી મેં સ્ટાર્ટ કર્યું છે ગાવાનું.
સ્કૂલમાં ક્યારેક એવું થતું કે સારું ગાતા હોય એટલે ઘણીવાર આપણે એ પણ જાણીએ છીએ કે શિક્ષકની પણ એક હોય કે નરેન્દ્રસિંહ તમે ગાઓ, એવું થતું?
હા હા હા, ચોક્કસ. એવો કોઈ ફ્રી પીરિયડ હોય કે સપોઝ કે પીટીનો હોય, સર ના આવ્યા હોય, તો ત્યારે ચોક્કસથી મને ઊભો કરે જ કે ભાઈ ચલો એમને સાંભળીએ.
હમ અને બીજા જે તમારા વિદ્યાર્થીઓ એમની પણ ઈચ્છા હોય કે નરેન્દ્રસિંહને ઊભા કરો, એવું સ્કૂલ વખતનું કોઈ ગીત તમને ધ્યાનમાં હોય કે યાદ હોય?
હા હા, ચોક્કસ. હા, સ્કૂલમાં મેં ફર્સ્ટ ટાઈમ જ્યારે મને ઊભો કરવામાં આવ્યો, ફર્સ્ટ ટાઈમ મેં ગાયું ત્યારે મેં એક સ્વર્ગસ્થ મણિરાજ બારોટનું પ્રથમ એ સોંગ મેં એનાથી સ્ટાર્ટ કર્યું છે.
હા હા,
હું આપને સંભળાવું એની બે લાઈન.
ચોક્કસથી.
હમ હો કૃષ્ણ ભગવાન હાલા એ દ્વારિકાને કાંઈ લીધો રે મણિયારા તારો વેશ, એ હોવે હોવે લીધો મણિયારા વારો વેશ, એ હું તો તને વારું લ્યાજી હો મણિયારા, એ હું તો તને ઓ વારું લ્યાજી હો મણિયારા.
દર્શક મિત્રો, કદાચ સ્વર્ગમાં મણિરાજ બારોટ આ ગીત સાંભળતા હશે અને એમને પણ એક પ્રકારે આનંદ થતો હશે કે મારી નવી પેઢી છે તૈયાર થઈ રહી છે, એટલું આપણે ચોક્કસથી કહી શકીએ, જે ગર્વ લેવા જેવી બાબત છે. અને મને તો એ બાબતનું ગર્વ એ છે કે જ્યારે જ્યારે હું પાટણ જઉં અને ત્યારે પાટણના એક માર્ગ ઉપર એમની તસવીર પણ છે, એમનો ફોટો પણ છે, અને આ રીતે પણ જે આપણે પાટણનું અને ગુજરાતનું જે રત્ન છે એને યાદ કરીએ છીએ તો ખરેખર આપણને એમ થાય કે એક સંભારણું ગુજરાત માટે તેઓ મૂકીને ગયા છે.
હા જી જી હમ જી જી જી.
એક પછી એક તમારા આલ્બમ તો આવી રહ્યા છે, પણ થોડી આપણે એ વાત કરવી છે. આપણે વાત કરી કે સુરેન્દ્રનગર અને મૂળી અને ત્યાંના એક ગામના છો, ઘરેથી કઈ રીતે છે, ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે એ જાણવું છે, અને ઘરેથી સપોર્ટ કેવો?
ફેમિલીમાં અમારે રોલિંગ શટરનો બિઝનેસ છે, એટલે આર્થિક રીતે તો એવો સપોર્ટ છે, ના, ફૂલ સપોર્ટ છે.
હમ એવી કોઈ તકલીફ નથી?
અને ઘરેથી બધાનો ફૂલ સપોર્ટ છે અને મારા મમ્મી પપ્પાની ખાસ એવી ઈચ્છા ખરી કે હું આ લાઈનમાં આગળ જઉં એમ.
હા હા, એટલે એમની એક તૈયારી છે કે દીકરો સિંગિંગના ક્ષેત્રે આવે.
હા જી, ચોક્કસ જી.
અચ્છા, તમે વાત કરી કે તમે લાઈવ પ્રોગ્રામમાં જાઓ છો, ડાયરામાં પણ જાઓ કે સંતવાણી કે ભજનના પ્રોગ્રામમાં જાઓ, તમારા આલ્બમ પણ આવ્યા છે. સ્કૂલની આપણે વાત કરી, તમે સાતમા ધોરણમાં હતા અને પહેલી વાર જે ગીત ગાવામાં આવ્યું, પણ કોમર્શિયલી તમે બજારમાં આવ્યા હો કે તમારું ગીત આવ્યું હોય કે તમે પહેલો જે લાઈવ શોનો કોઈ પ્રોગ્રામ કર્યો હોય એના કોઈ સંસ્મરણો તમને હશે, એની વાત કરો.
હમ હમ હા જી, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. સાતમા ધોરણમાં મેં કહ્યું જેમ કે મેં પહેલી વાર જ્યારે ગાવાનું સ્ટાર્ટ કર્યું પછી ધીરે ધીરે એવા કોન્ટેક્ટ્સ બધા બનતા ગયા અને મને યાદ છે કે મેં મારી પહેલી નવરાત્રિ સ્ટાર્ટ કરી સાતમા ધોરણમાં જ સ્ટાર્ટ કરી છે.
હમ હમ જી. હમ હમ
જ્યારે સાતમા ધોરણમાં હું ભણતો હતો ત્યારે પહેલી નવરાત્રિ સ્ટાર્ટ કરી હતી અને લગભગ રોજના બસો રૂપિયાથી મેં શરૂઆત કરી છે નવરાત્રિમાં.
ઓકે, પણ એ એ વખતે બસો રૂપિયા કરતા પણ વધારે આનંદ એ થાય કે મને તક મળી, શું કહેશો?
હા હા, સો ટકા સો ટકા. કારણ કે એ શરૂઆતમાં તો એટલો ઉત્સાહ હોય, કારણ કે શરૂઆતમાં તો કોઈ આપણને એવું કોઈ પ્લેસ મળે નહીં. સપોઝ કોઈ એવી જગ્યા જલ્દી મળે નહીં.
હમ
એટલે નવરાત્રી જ્યારે સ્ટાર્ટ કરી એટલે એટલો ઉત્સાહ હતો અને એની કંઈક મજા જ અલગ હતી એમ.
અને અને રાહ જુઓ કે નવરાત્રી ક્યારે આવે છે ને હું મારું પરફોર્મન્સ બતાવું.
સો ટકા સો નવરાત્રીની આતુરતાથી રાહ જોઈએ, કારણ કે સ્ટડી ચાલુ હોય એટલે રેગ્યુલર પ્રોગ્રામ્સ કે એવું કંઈક જનરલી થાય નહીં, એટલે નવરાત્રીની ખાસ રાહ જોઈએ કે નવરાત્રી આવે છે એટલે શું થશે એમ.
હમ હા, કુટુંબમાં કોણ કોણ છે?
કુટુંબમાં અત્યારે અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ. મમ્મી પપ્પા છે, મારા વાઈફ છે, ભાઈ ભાભી છે.
બરાબર. અને રહેવાનું હજી પણ ત્યાં જ છે?
હા, અહીંયા અમે અત્યારે હાલ અમદાવાદમાં રહીએ છીએ.
ઓકે,
મારો જન્મ જ એકચ્યુઅલી અહીંયા અમદાવાદમાં છે, પણ અમારું મૂળ વતન જે છે, હા હા, અમદાવાદમાં અમદાવાદમાં રહે છે.
મૂળ વતન છે ત્યાં છે અને અત્યારે અમદાવાદમાં. અને તમારો જે રોલિંગ શટરનો બિઝનેસ ને બધું અમદાવાદમાં છે.
અહીંયા જ અમદાવાદમાં જ છે, અમદાવાદમાં જ છે.
અચ્છા, એક બાબત એ જાણવી છે કે એવું કહેવાય છે કે રાધા વિનાનો શ્યામ, બરાબર, એ અધૂરો ગણાય જ્યાં સુધી.
હમ હા
અને એ પાછા રાધા છે એમના ધર્મપત્ની નથી, બરાબર ને?
હા, જી જી
એમને એમના પ્રિયતમ છે કે પ્રેયસી છે, એ પાત્ર છે.
જી જી
અને એવું પણ છે કે રાધાની ઉંમર કૃષ્ણ કરતાં પણ મોટી છે, પણ પ્રેમમાં ઉંમર પણ નથી જોવાતી.
હા જી જી, સો ટકા.
અને એવું જ તમારું એક આલ્બમ આવ્યું છે, એની થોડી વાત કરશો?
હા, એકચ્યુઅલી રાધા વિનાનો શ્યામ એ મને યુટ્યુબમાં મેં આ સોંગ્સ ઘણા ઘણા લોકોએ ગાયેલું છે આ ગીત, એટલે મને એવું વિચાર આવ્યો કે ભાઈ આને હું કંઈક નવા અંદાજમાં કંઈક નવું અલગ રીતે કરીને કે જે આજની જનરેશનને ગમે, એટલે મેં એ રીતે આ સોંગ બનાવ્યું અને લગભગ ઘણા લોકોએ આ ગીતને માણ્યું છે.
બરાબર. હમ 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 બરાબર.
અને બે લાઈન હું આપને સંભળાવું,
ચોક્કસ. હું હું તમને કહેવાનો હતો કે એની બે કડી થઈ જાય.
પણ મને એટલો ઉત્સાહ છે કે હું સામેથી તમને આજ કહી દઉં છું કે ભાઈ મારે સાંભળવું છે.
હા, કારણ કે એ તમે અને હું અને આપણા બેથી વધારે જે ઉત્સાહ હોય ને દર્શકોને એ હોય કે નેહલભાઈ કંઈક જે એના જે ગાયક છે એમની પાસે શું ગવડાવે છે, તો આપણે રાધા વિનાનો શ્યામને સાંભળીએ.
હા હા, સો ટકા સો ટકા સો ટકા. અને મને ઉત્સાહ એટલા માટે છે કે કારણ કે આ મારું પર્સનલ ફેવરેટ સોંગ છે, એટલે જ.
અચ્છા,
હા, મેં મારી શરૂઆત, મારી આલ્બમ સોંગની શરૂઆત આ એક સોંગથી કરેલી છે, એટલે હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ઓકે, તો થઈ જાય રાધા વિનાનો શ્યામ.
શ્યામ. આજ સુધી હું શ્યામ હતો પણ રાધા વિનાનો શ્યામ, આજ સુધી હું શ્યામ હતો પણ રાધા વિનાનો શ્યામ, હું શ્યામ શ્યામ રાધા વિનાનો શ્યામ, હું શ્યામ શ્યામ રાધા વિનાનો શ્યામ, આજ સુધી હું શ્યામ હતો પણ રાધા વિનાનો શ્યામ.
અને મિત્રો, એટલા માટે જ કહેવાય છે કે એ જે શ્યામ છે ને એ રાધા વગર અધૂરો ગણાય. અને એટલા માટે જ હંમેશા જ્યારે નામ પણ લેવામાં આવે ને તો આપણે શ્યામ નથી બોલતા, રાધે શ્યામ, અને એ રીતે આપણે ઉલ્લેખ કરીએ છીએ.
રાધે શ્યામ, સો ટકા.
અચ્છા, એક બાબત મારે એ જાણવી છે કે અત્યારે ઘણા બધા ગીતો અને આલ્બમ બજારમાં ચાલતા હોય છે,
હમ હમ હમ
ધાર્મિક સોંગ પણ આવતા હોય છે, ધાર્મિક ગીતો આવતા હોય છે, લવ સોંગ આવતા હોય છે,
હા હા જી,
બેવફા સોંગ આવતા હોય છે અને બધા ચાલે છે, કારણ કે દરેક પ્રકારના આ ગીતો સાંભળવા વાળો વર્ગ પણ છે, બરાબર?
સો હા, વર્ગ છે જી.
અને એ એ માન મર્યાદા સાથેના આ પ્રકારના જ્યારે ગીતોની આપણે વાત કરવામાં આવે, તમારા કિસ્સામાં વાત કરવામાં આવે, તમને વધારે કયા ગમે?
હમ મને વધારે ધાર્મિક સોંગ ગાવા વધારે ગમે છે.
હમ હમ
હા, એમાં માતાજીના સોંગ હોય, મોગલનું સોંગ હોય, મા ખોડલનું સોંગ હોય, એ એવા એ ટાઈપના સોંગ મને વધારે અનુકૂળ.
હમ
હા, કારણ કે મને માતાજી પર ખૂબ શ્રદ્ધા છે.
વધારે ગમે. ઓકે, અચ્છા, તમે એક વાત કરી, માં મોગલના સોંગ પણ તમને ગમે છે, અને કદાચ મારા ધ્યાનમાં છે કે માં મોગલ ઉપર પણ તમારું એક ગીત આવ્યું હતું, એની થોડી વાત કરશો?
હા જી, હા હા જી. હા, જ્યારે મેં આ પહેલું મારું સોંગ આ બનાવ્યું રાધા વિનાનો શ્યામ, એ પછી મને ઈચ્છા હતી કે મારું બીજું સોંગ તો મા મોગલ ઉપર જ બનશે.
હમ અચ્છા,
હા, મનોમન મેં નક્કી કરેલું તો બીજું સોંગ ત્યાં સુધી કોઈ રિલીઝ કરવું નથી, એટલે મા મોગલનું સોંગ અમે શક્તિદાન ચારણ જોડે લખાવડાવ્યું છે.
હા હા
હા, અને મને બહુ જ ભાવ હતો આ સોંગ ઉપર અને એનું કમ્પોઝિશન બહુ સારું હતું. અને મા મોગલનું સોંગ એટલા માટે કારણ કે મને અંદરથી ખૂબ શ્રદ્ધા હતી, પહેલેથી જ મા મોગલ ઉપર મને બહુ વિશ્વાસ, એટલે એ સોંગ મેં બનાવવાનો વિચાર કર્યો અને શક્તિદાન ચારણ એમને મેં વાત કરી કે મારે આ તે સોંગ બનાવવું છે.
હમ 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 આના પર કોઈ ગીત લખો.
હા, એટલે એમને કહ્યું કે જી જી ચોક્કસથી લખીશ, અને મેં એમને કીધું ટાઈમ નહીં લખજો, ભલે વાર લાગે, પણ મને એમ લાગવું જોઈએ કે ના, મારું મોગલનું સોંગ બન્યું છે.
હા હા, આત્મસંતોષ થવો જોઈએ.
હા, અને ખૂબ સરસ શબ્દો એમને આપ્યા છે, આપને હું સંભળાવું જો આપ એગ્રી થતા હોય તો.
મારી મારી ઈચ્છા હોય જ મારી ઈચ્છા હોય જ કે બે કડી થઈ જાય અને બેની બદલે ચાર ગાશો તો બી વધારે ગમશે.
જી ચોક્કસ. હા, સંભળાવું આપને હું.
હમ
હમ મોગલ માની રાખો માયા, શીતળ તોય રાખશે સાયા. મોગલ માની રાખો માયા, શીતળ તોય રાખશે સાયા. આયા અટવાયા ઈ આયલ આવીને ઉગારશે, આયા અટવાયા ઈ આયલ આવીને ઉગારશે, અંતરના નાદે એક હાદે મોગલ આવશે. અને આનો અંતરો મને બહુ જ ગમે છે.
હમ હમ
હોયા મતલબી દુનિયાના હે તમે તો બહુ માણા છે, ભીમ રાણા વાળી તોળા જુદા હેત જાણા છે. વિધિના લખેલા લેખ યવળા ને અજાણા છે, ભગુડા વાળીએ લેખ માથે મેખ તો લગાડ્યા છે. પણ વેળા વહમી જઈ તો વેલી આયલ વાળશે, વેળા વહમી જઈ તો વેલી આયલ વાળશે, અંતર ના દે એક હાદે મોગલ આવશે, અંતર ના દે એક હાદે મોગલ આવશે.
વાહ. મિત્રો, અંતરનો નાદ હોય તો મા મોગલ કેમ ના આવે? સામે ચાલીને આવે, દોડીને આવે, કે જ્યારે ભક્ત છે એ આટલો આતુર હોય ભક્ત છે એને આટલી આસ્થા હોય, આટલી શ્રદ્ધા હોય કે એક નાદ હું પાડું અને મા મોગલ આવશે, તો મા એ વખતે ચોવીસ કલાકમાં કયો સમય છે, ક્યારે મને સાદ પાડ્યો છે એ નહીં કે દોડીને આવશે. અને એટલા માટે જ મા પ્રત્યે આપણને એક અનોખી આસ્થા અને શ્રદ્ધા હોય છે. અને એ જ આપણને જો વાત કરવામાં આવે તો નરેન્દ્રસિંહમાં જોવા મળે છે. અને મને સૌથી સારી બાબત મને એ લાગી કે જે પ્રમાણે એ ગાય છે અને એટલા જ સારા એક્સપ્રેશન પણ આપણને છે, અને એ એ એક્સપ્રેશન છે ને આપણને એમ એક જે આનંદ છે એ બેવડાવી દે છે, ડબલ કરી દે છે કે વાહ, કદાચ સંગીત મારો એટલો વિષય નથી એટલે ના નીકળે, પણ જે સંગીતના માણસ હોય એ તો હું એટલું જ કહીશ કે આફરીન પોકારી જાય.
જી જી
અને એક એક તમને ખરું કહું ને, હું અને મારો સન કરણ ઘરે હોઈએ, ઉભરતા કલાકાર તરીકે તમે છો, પણ એક તમે પણ નામ સાંભળ્યું હશે, ખૂબ આપણા જાણીતા જીગરા કહીને આપણે બોલીએ છીએ, બરાબર, જીગરદાન ગઢવી.
હા, જીગરદાન ગઢવી.
અને જીગરદાન ગઢવી એ પણ જ્યારે બોલે ને અને એક પ્રકારે અમને આત્મસાત થતો હોય ક્યાંક, આપણને એમ થાય કે જીગરો મસ્ત ગાય છે અને આપણે સાંભળ્યા કરીએ. અને આજે એવી ફિલિંગ મને નરેન્દ્રસિંહમાં મળી છે, એટલે આપણને એમ થાય કે ખરેખર કેવા કલાકાર, કેવા કેવા આર્ટિસ્ટ, કેવા કેવા સિંગર્સ છે એ ગુજરાતમાં પડ્યા છે. અને સૌથી વિશેષ આનંદ એ છે કે આજે નેહલની નજરેમાં આ પ્રકારના જે ઇન્ટરવ્યૂઝ લેવાની તક મળી છે ને, તો નવી નવી હસ્તી અને એમને નજીકથી આપણે સમજવાનો આ એક પ્રયાસ છે. અને એટલા માટે મને પણ આજે કામ કરું છું ને એમાં કદાચ થાક નથી લાગતો, આનંદ વધારે આવે છે, આનંદ વિશેષ આવે છે. નરેન્દ્રસિંહ, આગળ જો વાત કરવામાં આવે, તમે વાત કરી કે ધાર્મિક સોંગ પ્રત્યે વધારે રુચિ છે, આગળ કોઈ એવા ગીત કે આલ્બમ લઈને આવો છો?
હા, મા સોનલ ઉપર મારે એક ગીત લખાવવું છે અને એનો મારો ભાવ છે કે હવે એ ગીત મારે બનાવવું છે મા સોનલ ઉપર.
હા હા. અને હમણાં જ સોનલમાની તિથિ ગઈ, આખું આખું ગુજરાત એ એ એ એમને સાંભળે, યાદ કરે.
હા હા જી જી હા, અત્યારે મા મા સોનલને બહુ માને છે લોકો, એટલે મારો પણ પોતાનો એક ભાવ છે કે મા સોનલ પર એક ગીત બનાવવું છે હવે.
હમ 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 તો એ ગીતને તૈયાર થઈ રહ્યું છે?
હા જી, હા જી, હા.
એ તૈયાર થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં રિલીઝ પણ થશે. અચ્છા, જે મેં વાત કરી ને, હું જીગરદાન ગઢવી છે એ ગમે, જીગો મને બહુ ગમે. જીગો એટલા માટે કહું છું કે દર્શક મિત્રોને થશે કે એક દર્શક મિત્રોએ તો કોમેન્ટ પણ કરેલી કે નીલભાઈ તમે જીગો કેમ કહો છો?
હમ
તો જીગો એટલા માટે કહું છું કે જીગો બાય હાર્ટ છે. બાય હાર્ટ એટલે એ જીગો એટલે જિગ્નેશ કવિરાજ, જિગ્નેશ બારોટ, અને હંમેશા હસતો ચહેરો, હંમેશા.
જિગ્નેશ કવિરાજ. જી,
મેં મેં કદી એને નથી જોયું. હજી તાજેતરમાં જે પ્રમાણે એમના દીકરાની જે બાધા હતી ને જે ખેરાલુ ચાલતા પણ ગયેલા ને, પણ જે પણ આવી એક મોજ સાથે એને જે હગ કરે ને, તો આપણને એમ થાય કે જીગરો તો જીગો તો જીગો જ છે. જીગા માટે એવું કહેવામાં આવે છે કે જીગાને મૂળમાં લાવવો હોય ને તો ચા પીવડાવવી પડે.
હમ
આપણે રાજનભાઈ ખરા ને, રાજન રાયકા, એ એમ કે કે
હા હા હા
બેબી મૂડમાં નથી, બરાબર, એને બોર્નવિટા પીવડાવો.
હા, પીવડાવો,
જીગા માટે એવું કહેવાય કે જીગાને મૂડમાં લાટે લાવવા માટે ચા પીવડાવો.
ચા પીવડાવો.
નરેન્દ્રસિંહને મૂડમાં લાવવા માટે શું કરવું પડે?
બસ મને તો મને સાંભળવાવાળો હોય એટલે બસ મને તો ગાવાનું જ મન થાય. બસ ગાવા મને બેસાડો એટલે બસ મારે મૂડ આવી જાય.
એવું ચોવીસ કલાકમાં ગમે ત્યારે ગાવું એટલે આપણે રિલેક્સ થઈ જાય,
હા, ગમે ત્યારે ગમે ત્યારે. હા, કારણ કે સંગીત એક એવી વસ્તુ છે કે તમને ગમે એટલો થાક લાગ્યો હોય, ગમે એટલા તમે મનથી થાક્યા હોય કે શારીરિક થાક્યા હોય, પણ તમે આ સંગીત લઈને બેસો. હું ઘણી ઘણી વખત પ્રોગ્રામમાંથી આવ્યા હોય, લેટ આવ્યા હોય, એટલે સવારે ઉજાગરો હોય આના, પણ હાર્મોનિયમ લઈને ઘરે બેસું એટલે એક અનોખ ઉત્સાહ અને મગજમાં એનર્જી એક આવી જાય એમ.
રિલેક્સ થઈ જાવ અને થાક બધો ઉતરી જાય.
હા હા જી હા, એટલે સંગીત જ, એ સંગીતમાં બસ મને સંગીત આપો એટલે નરેન્દ્રસિંહ મોજમાં.
વાહ ભાઈ વાહ. નરેન્દ્રસિંહને જો મોજમાં કદાચ એના માટે બોર્નવિટાની જરૂર નથી મિત્રો, ચા ગમે તેટલી મોંઘી થાય એમને ફરક નહીં પડે, પણ હા હાર્મોનિયમ આપી દો અથવા તો સરસ મજાનું ગીત સંગીત આપી દો તો એ મોજમાં આવી જાય.
હા જી જી.
તમારા ફેવરેટ સિંગર કયા?
મારા ફેવરેટ સિંગર અત્યારે હાલમાં જેમ તમે વાત કરી કે જેને બધા સાંભળે છે એમ જિજ્ઞેશ કવિરાજ છે, પછી કીર્તિદાન ગઢવી છે, કારણ કે મને ડાયરા પ્રત્યે વધારે લગાવ છે, ડાયરા સંતવાણી એટલે કીર્ હા હા એટલે એમનું નામ પ્રથમ આવે, એટલે કીર્તિદાનભાઈ ગઢવી છે, પછી ઓસમાણ સાહેબ, ઓસમાણભાઈ મીર છે, એ બધાને હું વધારે સાંભળું છું.
હમ હા હા, બિલકુલ બિલકુલ. અને ડાયરાની જ્યારે વાત હોય, બિલકુલ. અને દર્શક મિત્રો, ઘણીવાર મને એમ થાય મારે સૌરાષ્ટ્રની પણ એક સ્પેશિયલ વિઝિટ કરવી છે, કારણ કે એટલા બધા કદાચ કહી શકાય ને કે ઘેર ઘેર એ કલાના જે ઉપાસકો છે ને એ પડ્યા છે.
જી
જો કે હું અમદાવાદ છું, પરંતુ ડિસ્ટન્સનો પણ એ નથી, પણ એક દિવસ સૌરાષ્ટ્રનો પણ એક રૂટ તૈયાર થશે અને ત્યાંના જે કલાકારો છે એમને પણ સાંભળવા છે, એમને સમજવા છે, અને કેમ સૌરાષ્ટ્ર હંમેશા સંતવાણીમાં આગળ પડતું છે, લોક ડાયરામાં આગળ પડતું છે કે લોક સાહિત્યમાં આગળ છે, એ એ સમજવા માટે પણ પ્રયાસ આપણે ચોક્કસ કરીશું.
જી જી
અચ્છા, એક બાબત મારે એ જાણવી છે કે આ તો ધાર્મિક સોંગને એ એ તમે કરો છો, સંતવાણી અને લોક ડાયરો પણ તમે કરો છો.
હા જી.
અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે, કેટલા વર્ષોની આ તમારી તપસ્યા છે, કેટલા વર્ષોથી તમે આ રીતે જાઓ છો, ફિલ્ડમાં જતા હો?
લગભગ દસેક વર્ષથી હું આ ફિલ્ડમાં છું.
હા હા,
હા, પહેલાં મેં જ્યારે સ્ટડી ચાલુ હતું ત્યારે સાઈડમાં સાઈડમાં કરતો હતો.
હમ અચ્છા, અભ્યાસ કેટલો એ પણ જરા કહી દઈએ.
હા, હું કોમર્સ ગ્રેજ્યુએટ છું, એટલે જ્યારે કોમર્સ મેં બીબીએ કરેલું છે મેં, એટલે ત્યારબાદ મેં જોબ સ્ટાર્ટ કરી અને સંગીતનો મને એટલો શોખ હતો કે જોબની સાથે સાથે સંગીત તો ચાલુ જ હતું મારું.
ઓકે. હમ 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 અચ્છા,
અને પછી એક સમય એવો થયો કે રાત્રે ઉજાગરા હોય એટલે દિવસે જોબને બધું શક્ય ન થાય, એટલે પછી મેં જોબ છોડી દીધી, કારણ કે મારે સંગીત જ વધારે પ્રિય હતું.
હમ
એટલે અત્યારે હું પ્રોફેશનલી સંગીતમાં જ છું છેલ્લા લગભગ દસેક વર્ષથી.
દસેક વર્ષે.
હા
મિત્રો, નવાઈની વાત એ છે કે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એ આખી એડમિનિસ્ટ્રેશનની લાઈન છે, અને બિલકુલ જો એની ઓપોઝિટ કહેવામાં આવે ને તો એ ક્યાંક સંગીત છે.
જી જી, સંગીત છે.
એનો મતલબ એવો નથી કે બંને ના થઈ શકે, બંને પોસિબલ પણ છે, પણ જે આપણે કહેવાય ને કે આવા જે હીરા હોય એ રેર કેસમાં હોય, અને એમાંનો એક હીરો એટલે નરેન્દ્રસિંહ છે કે જેની જે જે કલાના ઉપાસકો છે એ કદાચ એને વધારે સારી રીતે સમજી શકે, કારણ કે એક બાજુ સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત કર્યું હોય અને મને ખ્યાલ છે ત્યાં સુધી બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન અંગ્રેજી માધ્યમનો કોર્સ પણ હોય છે, અને તેમ છતાંય જો વાત કરવામાં આવે ને તો જે ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી લોક સંગીતનો વારસો જાળવવો આ એક મથામણથી વધારે કશું જ ના કહી શકાય, કારણ કે એ અસમંજસભરી પરિસ્થિતિમાં પણ છેલ્લા દસ વર્ષથી કલાની સાથે સીધી રીતે સંકળાયેલા છે.
હમ જી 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 જી, ઇંગ્લિશ મીડિયમ.
અને સૌથી સારી બાબત એ છે કે એમના પેરેન્ટ્સ છે એનો પણ ફૂલ સપોર્ટ છે. એટલે એટલે કહેવાય ને કે જ્યાં જીલે આપની જિંદગી, એવું કંઈક આપણને નરેન્દ્રસિંહના કિસ્સામાં જોવા મળે છે.
જી જી, ચોક્કસ.
આગળ શું કરવાની ઈચ્છા છે?
માતાજીની દયા જેમ થાય એમ મારો તો પ્રયત્ન રહેશે કે હું આ ફિલ્ડમાં જ રહીશ અને માતાજી જેમ હવે આગળ કરાવે એમ.
બરાબર. એટલે એ પણ ક્યાંક જે આસ્થા અને શ્રદ્ધાની આપણે વાત કરીએ ને કે માં જ્યાં લઈ જશે તે પ્રમાણે આગળ વધીશ, અને એ એ જ પુરવાર કરે છે કે માં તમે હંમેશા આગળ છો અને એટલા માટે જ અમને કોઈ જ તકલીફ નહીં પડે, એ પણ મને વિશ્વાસ છે.
જી
નરેન્દ્રસિંહ, મારા તરફથી પણ અને જે અમારા નેહલની નજરેના દર્શકો છે એમના તરફથી પણ તમે ખૂબ આગળ વધો એવી શુભકામના. અને સૌથી વિશેષ બાબત એ છે, તમારો જે મધુર કંઠ છે અને જે કંઠમાં જે શક્તિ આપી છે ને કુદરતી, એ પણ કદાચ મા મોગલની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર હોઈ શકે એવું મારું ચોક્કસથી માનવું છે.
જી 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 જી, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એટલે ખૂબ ખૂબ આગળ વધો એવી અમારા સૌ વતી આપને શુભકામના. ધન્યવાદ.
ધન્યવાદ.